નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિવાળીના ઉત્સવો પહેલાં ફટાકડા ફોડવા પરના સંપૂર્ણ પ્રતિબંધ હટાવ્યો કરવાનો ત્યારે સ્પષ્ટ સંકેત આપતા સુપ્રીમ કોર્ટે શુક્રવારે જણાવ્યું હતું કે દિલ્હી એનસીઆરમાં ફટાકડા ફોડવા પર સંપૂર્ણ પ્રતિબંધ વ્યવહારુ કે આદર્શ નથી. ત્યારે મિત્રો, સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં ફટાકડાનો ઉપયોગ ચાલુ છે. આવા અત્યંત આદેશો ત્યારે સમસ્યાઓને ઊભી કરી શકે છે અને સંતુલન જરૂરી છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો દિલ્હી અને રાષ્ટ્રીયની રાજધાની ક્ષેત્રમાં ગ્રીન ફટાકડાના અત્યારે ઉત્પાદન અને વેચાણની પરવાનગી માંગતી સંખ્યાબંધ અરજીઓ પરના ચુકાદાને અનામત રાખી ચીફ જસ્ટિસ BR Gadhvi અને જસ્ટિસ વિનોદ ચંદ્ર બનેલી ત્યારે ખંડપીઠ આ અવલોકન કર્યા હતા. મળતી વિગતો વાત કરીએ તો સંપૂર્ણ પ્રતિબંધ હટાવીને જોરદાર રજૂઆત કરતા કેન્દ્ર એનસીઆર વતી હાજર રહેલા સોલિસિટર જનરલ ત્યારે તુષાર મહેતાએ જણાવ્યું હતું કે બાળકોને દિવાળી અને અન્ય તહેવારો પર કોઈ પણ સમય નિયંત્રણ વગર ફટાકડા ફોડવાની મંજૂરી આપવી જોઈએ. ત્યારે બાળકો 2 દિવસ ઉજવણી કરવા દો, તે ફક્ત દિવાળી અને ગુરુ અને નાતાલ જેવા તહેવારો માટે છે. મળતી વિગતો જણાવી દે કે મારી અંદરનું ત્યારે બાળક ન્યાયાધીશોમાં રહેલા બાળકને સમજાવી રહ્યું છે અને થોડાક દિવસ માટે કોઈ સમય પ્રતિબંધ ન હોવો જોઈએ. દિલ્હી એનસીઆરમાં ત્યારે 2018થી લાગુ રહેલા સંપૂર્ણ પ્રતિબંધ સવાલ ઉઠતા ખંડપીઠે ત્યારે જણાવ્યું હતું કે શું પ્રતિબંધના પરિણામે પ્રદૂષણમાં કોઈ નોંધપાત્ર તફાવત આવ્યો છે અથવા એર ક્વોલિટી ઇન્ડેક્સમાં ઘટાડો થયો છે? ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.